નમસ્કાર દર્શક મિત્રો, Aazad news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું જાવીદ બાપુ સૈયદ, અમરેલી. હવે જોઈએ સમાચાર વિસ્તારપૂર્વક. વાસાવડ સાથળી રોડ પર આવેલ વાવવાળી વાડીમાં હજરત છતરિયા પીરનું 14મું ઉર્સ મુબારક શાનો શોકતથી મનાવવામાં આવ્યું અને આ તકે ચાહકોની ભારે ભીડ જોવા મળી હતી. આ તકે ન્યાજ પણ તકસીમ કરવામાં આવી હતી અને ન્યાજ પછી એક શાનદાર કવ્વાલીનો અસલમ અકરમ વારસીનો પ્રોગ્રામ પણ રાખવામાં આવેલ હતો. આ પ્રોગ્રામમાં ચાહકો તરફથી, માનવાવાળા તરફથી ચા પાણી ફ્રીમાં પીવડાવવામાં આવ્યા હતા. આ રીતે શાનદાર ઉર્સ મનાવવામાં આવ્યું હતું અને અકીદતમંદોએ ફેઝ મેળવ્યો હતો.